લિંબાયતમાં મીડિયાની આડમાં ચાલતા નકલી ચલણી નોટના રેકેટમાં વધુ એક આરોપીને એસઓજીએ બાતમીના આધારે ઉમરવાડામાંથી પકડી પાડ્યો છે. પકડાયેલો આરોપી સાદિક અબ્બાસ અલી બટાકાવાલા છે અને તે ઉમરવાડા ટેનામેન્ટમાં ભાડેથી રહે છે તથા તે મૂળ મહારાષ્ટ્રનો વતની છે. આરોપી પાસેથી પોલીસે બસોના દરની બે લાખ એકાણું હજારની બોગસ નોટો કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસઓજીએ નવ લાખ છત્રીસ હજાર એકસોની પાંચસો અને બસોના દરની નોટો કબજે કરેલ અને ત્રણ આરોપીઓ પકડેલ. ત્યારે વધુ પૂછપરછ દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોજ શાહ છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે એ નોટોમાંથી અમુક જે ત્રણ લાખ નેવું હજાર સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપુર કે જે સલાબતપુરા એરિયામાં રહે છે, એને અગાઉ સિત્તેર કે એંસી હજાર રૂપિયામાં એણે આપેલી. તો અમને માહિતી હતી અને આરોપીને સર્ચ કરતાં તે કર્ણાટક જે તે સમયે નાસી ગયેલો. ત્યારબાદ અમારા સીપી સાહેબે, અનુપમસિંહ ગેહલોત સાહેબે સૂચના અને માર્ગદર્શન આપેલું કે ભાઈ, આમાં તમામ જે આરોપીઓ અને તમામ જેટલી નોટો છપાઈ હોય એ તમામ આપણને મળી જવી જોઈએ. તો અમે અમારી એક ટીમ કર્ણાટક રવાના કરી. એ દરમિયાનમાં અમને હકીકત મળી કે જે સાદિક પઠાણ જે છે એ અહીંયા સલાબતપુરા એરિયામાં ગુજરાતી સ્કૂલની પાસે આંટા મારી રહ્યો છે. તો એ દરમિયાનમાં અમે વોચ રાખેલી હતી એસઓજીએ અને એ દરમિયાનમાં ગઈકાલે આ સાદિક જે છે એ મળી આવ્યો અને એની પાસેથી ત્રણ લાખ નેવું હજાર આઠસોની બસોના દરની ચલણી નોટો કબજે કરેલ છે.